ધર્મ અને શ્રદ્ધાનું અનોખું પ્રતીક એવી જેસલમેરથી માલેગાંવ જતી અખંડ જ્યોતનું આજે બનાસકાંઠાના ડીસામાં ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. આ યાત્રા ધાર્મિક એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહી છે. રાજસ્થાનના જેસલમેરમાં આવેલા સુપ્રસિદ્ધ તનોટ માતાના મંદિરથી આ અનોખી અખંડ જ્યોત પદયાત્રાનો પ્રારંભ થયો છે. રેણિકા મિત્ર મંડળના ત્રીસ જેટલા હિન્દુ ભાઈઓ છેલ્લા બાર વર્ષથી આ જ્યોતને પગપાળા ચાલીને મહારાષ્ટ્રના માલેગાંવ સુધી લઈ જાય છે. આજે આ શ્રદ્ધાળુઓનું ડીસા હાઈવે પર હિન્દુ સંગઠનો અને સ્થાનિક ભક્તો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આયોજકોએ આ સ્વાગત સમારોહના મુખ્ય હેતુ શ્રદ્ધાળુઓની ધાર્મિક ભાવનાને બિરદાવવાનો અને સૌ ભક્તોને અખંડ જ્યોતના દર્શન કરાવવાનું જણાવ્યું છે. આ પદયાત્રા માત્ર એક યાત્રા નથી, પરંતુ ધાર્મિક એકતા અને અખંડ શ્રદ્ધાનું પ્રતીક છે. આ જ્યોત ગુજરાતને પાર કરીને મહારાષ્ટ્રના માલેગાંવ પહોંચશે, જ્યાં નવરાત્રી દરમિયાન પચીસ હજારથી વધુ ભક્તો તેના દર્શન કરી ધન્યતા અનુભવશે. ડીસાના નાગરિકોને પણ આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બની પુણ્ય કમાવા માટે જાહેર નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. ખરેખર આ પદયાત્રા માતૃશક્તિ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા દર્શાવે છે.